શું તમે ક્યારેય પોતાને આ પ્રશ્ન પૂછ્યો છે કે જ્યારે આપણે પૂર્ણ ભક્તિથી ભગવાનને બોલાવીએ છીએ, જ્યારે આપણે આંખોમાં આંસુ સાથે પ્રાર્થના કરીએ છીએ, જ્યારે આપણે મંદિરો, મસ્જિદો, ગુરુદ્વારા અને ચર્ચમાં કલાકો સુધી માથું નમાવીએ છીએ, ત્યારે ભગવાન આપણી સામે કેમ નથી આવતા અને આપણને દર્શન કેમ નથી આપતા? તે અદૃશ્ય કેમ રહે છે? શું આપણો કોલ તેમના સુધી પહોંચતો નથી? અથવા આપણે એવું કંઈક કરી રહ્યા છીએ જે આપણને તેમના દર્શનથી દૂર રાખે છે? ઋષિમુનિઓ આ પ્રશ્નનો ખૂબ જ સુંદર જવાબ આપે છે. તેઓ કહે છે કે ભગવાન હંમેશા આપણી સાથે છે, તે આપણાથી દૂર નથી, પરંતુ પાંચ મોટા અવરોધો છે જે આપણી અને તેમની વચ્ચે એક પડદો બની જાય છે. જ્યાં સુધી આ પડદો દૂર ન થાય ત્યાં સુધી આત્મા તે પરમ સત્યનો અનુભવ કરી શકતો નથી. આજે આપણે આ પાંચ સૌથી મોટા અવરોધોમાં ઊંડા ઉતરીશું અને તમે જોશો કે આ કાલ્પનિક વસ્તુઓ નથી, પરંતુ તમારા જીવન સાથે સંબંધિત સત્ય છે. જો તમે તેમને સમજો છો તો તમે માત્ર ભગવાનની નજીક પહોંચી શકશો નહીં, પરંતુ તમે જીવનમાં વાસ્તવિક શાંતિ, પ્રેમ અને ખુશીનો પણ અનુભવ કરશો. તો ચાલો આપણે આપણા આત્માની બારી ખોલીએ અને જોઈએ કે કયા અવરોધો આપણને ભગવાનને મળવાથી રોકે છે. પહેલો અવરોધ અહંકાર છે. ઋષિઓ કહે છે કે સૌથી મોટો અવરોધ અહંકાર છે. જ્યાં સુધી કોઈ વ્યક્તિ પોતાને આ શરીર, આ નામ, આ સિદ્ધિ સાથે જોડે છે, ત્યાં સુધી તે ક્યારેય ભગવાનનો અનુભવ કરી શકતો નથી. અહંકાર કહે છે કે હું છું, હું છું, મારી પાસે સફળતા છે, મને દુઃખ છે, પણ આત્મા પાસે કોઈ શક્તિ નથી. સત્ય એ છે કે બધું ભગવાન તરફથી છે. જ્યારે કોઈ વ્યક્તિ માને છે કે તે બધું પોતે કરી રહ્યો છે, ત્યારે તે ભગવાનને ભૂલી જાય છે. અહંકાર દિવાલની જેમ ઊભો રહે છે. વિચારો, દીવાનું લોખંડ બહારથી કેવી રીતે દેખાશે જ્યાં સુધી તે તેની આસપાસ કાચનું ઢાંકણ ન રાખે? અહંકાર એ ઢાંકણ છે. ઋષિઓ કહે છે કે સાચો સાધક તે છે જે દરેક ક્ષણે યાદ રાખે છે કે હું કંઈ નથી, ભગવાન જ બધું છે. જ્યારે આપણે આપણા જીવનની દરેક સફળતા ભગવાનને સમર્પિત કરીએ છીએ, જ્યારે આપણે દરેક નિષ્ફળતા તેમની ઈચ્છા તરીકે સ્વીકારીએ છીએ, ત્યારે અહંકાર ધીમે ધીમે ઓગળવા લાગે છે. અને જ્યારે અહંકાર અદૃશ્ય થઈ જાય છે ત્યારે ભગવાન દેખાય છે. બીજો અવરોધ, સંવેદનાત્મક આકર્ષણ.
ઇન્દ્રિયોનો આસક્તિ, સંવેદનાત્મક ઈચ્છાઓ. વ્યક્તિની આંખો સુંદરતા શોધે છે, કાન મધુર અવાજોમાં ખોવાયેલા રહે છે, જીભ સ્વાદ પાછળ દોડે છે, શરીર આરામ શોધે છે અને મન આ બધાનું ગુલામ બની જાય છે. ઋષિમુનિઓ સમજાવે છે કે ઇન્દ્રિયોનો આનંદ ક્ષણિક છે. તમે જેટલું વધુ તેમને ખવડાવશો તેટલું તેઓ વધુ માંગે છે. આ એક એવો કૂવો છે જેમાં પાણી ક્યારેય ભરાતું નથી અને આ તબક્કામાં માણસ તેની આંતરિક શાંતિ ગુમાવે છે. જો તમારે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ઇન્દ્રિયોના આ આકર્ષણને નિયંત્રિત કરવું જરૂરી છે. આનો અર્થ એ નથી કે તમારે દુનિયા છોડી દેવી જોઈએ, પણ બંધનમાં ન રહેવું જોઈએ. ખોરાક ખાઓ, પણ ખોરાકનો ગુલામ ન બનવું જોઈએ. સંગીત સાંભળો, પણ તેમાં ખોવાઈને ભગવાનને ભૂલશો નહીં. સાચી સ્વતંત્રતા ત્યારે છે જ્યારે તમારી પાસે ઇન્દ્રિયો પર નિયંત્રણ હોય, ઇન્દ્રિયોનું તમારા પર નિયંત્રણ ન હોય. ઋષિઓ સમજાવે છે કે મન જેટલું વધુ અંદર જાય છે તેટલું જ આત્માને તેનું વાસ્તવિક સુખ મળશે. જ્યારે કોઈ સાધક ધ્યાનમાં બેસે છે અને પોતાના મનને અંદર કેન્દ્રિત કરે છે, ત્યારે ધીમે ધીમે ઇન્દ્રિય આકર્ષણની પકડ ઢીલી થાય છે અને પછી આત્મા ભગવાનનો આનંદ અનુભવવા લાગે છે. ત્રીજો અવરોધ આસક્તિ છે. આપણે જીવનમાં કોઈને કોઈ વસ્તુ સાથે બંધાઈ જઈએ છીએ. કેટલાક સંબંધોથી બંધાયેલ હોય છે, કેટલાક પૈસાથી, કેટલાક પદ અને પ્રતિષ્ઠાથી, કેટલાક આદતોથી. અને આ બંધનો આપણને ભગવાનને મળવા દેતા નથી. ઋષિમુનિઓ કહે છે કે પ્રેમ કરવો ખરાબ નથી, દુનિયામાં રહેવું પણ ખરાબ નથી, પરંતુ જ્યારે પ્રેમ માલિકીમાં ફેરવાઈ જાય છે, જ્યારે આસક્તિ આપણા આત્માને બાંધે છે, ત્યારે સમસ્યા ઊભી થાય છે. ઉદાહરણ તરીકે, જો તમારું મન હંમેશા આ ચિંતામાં ફસાયેલું રહે છે કે મારો પુત્ર શું કરી રહ્યો છે, મારી મિલકત ક્યાં જઈ રહી છે, લોકો મારા વિશે શું વિચારે છે, તો ધ્યાનની સ્થિતિમાં પણ તમારું મન તે વિચારોથી ભરાઈ જશે અને જ્યાં મન બંધાય છે ત્યાંથી આત્મા ઉભરી શકશે નહીં. મન મુક્ત થાય ત્યારે ભગવાન દેખાય છે, આકાશમાં ઉડતા પક્ષીની જેમ, જેના પગ જમીન સાથે બંધાયેલા નથી. આ સાચો પ્રેમ છે. જ્યાં તમે દુનિયામાં રહેતા હોવ ત્યારે અંદરથી મુક્ત હોવ છો. તમે તમારા પરિવારને, તમારા બાળકોને પ્રેમ કરો છો, પરંતુ તેઓ ભગવાનના આત્માઓ પણ છે અને તમે પણ છો તે જાણીને આ રીતે પ્રેમ કરો છો.
ચોથો અવરોધ અધીરાઈ છે. માણસ ઈચ્છે છે કે જો તે હમણાં પ્રાર્થના કરે તો ભગવાન તરત જ દેખાય. જો તે ધ્યાન કરે તો તેને બીજી જ ક્ષણે ભગવાનની ઝલક મળે. પરંતુ આત્માની યાત્રા એવી નથી. ઋષિઓ કહે છે કે જે ભગવાન તરફ વળે છે અને ભગવાન તરફ વધવું એ એક વિશાળ પર્વત ચડવા જેવું છે. દરેક પગલું ધીરજથી ભરવાનું છે. જો કોઈ પર્વતારોહક વચ્ચેથી બૂમ પાડવા લાગે કે હું થાકી ગયો છું, હવે શિખર તરત જ દેખાતું હોવું જોઈએ, તો શું તે શિખર પર પહોંચી શકશે? નહીં. તેવી જ રીતે જ્યારે આપણે સાધના કરીએ છીએ, ધ્યાન કરીએ છીએ, ત્યારે મન ક્યારેક કહે છે, કેટલા મહિના વીતી ગયા, આપણે કંઈ અનુભવ કેમ નથી કર્યો? અને આ સાધક હાર સ્વીકારે છે. પરંતુ સાચો સાધક તે છે જેની પાસે ધીરજ છે. ઋષિઓ કહે છે કે ભગવાનને પ્રાપ્ત કરવાનું સૌથી મોટું રહસ્ય સાતત્ય છે. દરરોજ, દરેક ક્ષણે એ જ ભક્તિ સાથે ધ્યાનમાં બેસવું. કોઈ અનુભવ હોય કે ન હોય, ધીમે ધીમે જેમ સૂર્ય ઉગે છે તેમ આત્મા પ્રકાશથી ભરાઈ જવા લાગે છે. પાંચમો અવરોધ છે શંકા. હવે પાંચમો અને સૌથી ઘાતક અવરોધ શંકા આવે છે. માનવ મન વારંવાર પ્રશ્ન કરે છે, શું ભગવાન ખરેખર અસ્તિત્વમાં છે? શું ભગવાન ખરેખર ધ્યાન દ્વારા શોધી શકાય છે? શું આ બધી ફક્ત વાર્તાઓ છે? ઋષિઓ કહે છે કે શંકા એ આત્માનો સૌથી મોટો ચોર છે, કારણ કે જ્યાં શ્રદ્ધા નથી ત્યાં કોઈ શક્તિ નથી. જો કોઈ ખેડૂત બીજ વાવ્યા પછી એવું વિચારવા લાગે કે છોડ કદાચ વધશે નહીં અને દરરોજ માટી ખોદતો રહે, તો શું છોડ ક્યારેય વધશે? ના. તેવી જ રીતે જો કોઈ સાધક પોતાના માર્ગ પર શંકા કરવા લાગે તો આધ્યાત્મિક બીજ અંકુરિત થશે નહીં. શ્રદ્ધાનો અર્થ છે સંપૂર્ણ વિશ્વાસ સાથે ભગવાન તરફ આગળ વધવું. પરિણામો તરત જ દેખાય કે ન દેખાય, ભગવાન આપણી સાથે છે. પરંતુ આ પાંચ પડદાને કારણે આપણે તેને જોઈ શકતા નથી. જેમ સૂર્ય હંમેશા આકાશમાં હોય છે, પરંતુ વાદળો તેનો પ્રકાશ છુપાવે છે. શું આનો અર્થ એ છે કે સૂર્ય આથમી ગયો છે? ના, વાદળોએ આપણી આંખોને ઢાંકી દીધી છે. બસ એમ જ જ્યાં સુધી અહંકાર, ઇન્દ્રિય આકર્ષણ, આસક્તિ, અધીરાઈ અને શંકા રહેશે, ત્યાં સુધી આપણો આત્મા તે દિવ્ય પ્રકાશને ઓળખી શકશે નહીં. ઋષિમુનિઓ કહેતા હતા કે ભગવાન દૂર નથી, પણ આપણી અંદર છે. પરંતુ આપણે આપણી ચેતનાને શુદ્ધ કરવી પડશે, ત્યારે જ આત્મા તે સત્યનો અનુભવ કરશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ પાંચ અવરોધોને કેવી રીતે તોડવા, તેમાંથી કેવી રીતે આગળ વધવું, જેથી આત્મા અને પરમાત્મા એક થઈ શકે. અહંકારને દૂર કરવાનો માર્ગ એ અહંકારમાંથી મુક્તિ મેળવવાનો પહેલો રસ્તો છે નમ્રતા.
દરરોજ યાદ રાખો કે હું ફક્ત આ શરીર પૂરતો મર્યાદિત નથી. મારી સાચી ઓળખ મારી આત્મા છે અને મારી આત્માનો સ્વામી ભગવાન છે. જ્યારે આપણે કોઈ સફળતા પર ગર્વ કરીએ છીએ, ત્યારે તરત જ યાદ રાખો કે આ મારી બુદ્ધિ નથી, આ તેમની કૃપા છે. જ્યારે દુઃખ આવે ત્યારે પણ એને સ્વીકારો, આ તેમની ઈચ્છાનો પણ એક ભાગ છે. ઋષિઓ કહે છે કે તમે જેટલું પોતાને નાનું માનશો તેટલું જ ભગવાન તમને મોટા બનાવશે. અહંકાર એક દિવાલ છે અને નમ્રતા એક બારી છે. દિવાલ તેને બંધ કરે છે, બારી તેને ખોલે છે. જ્યારે કોઈ વ્યક્તિ અહંકાર છોડીને બારી ખોલે છે, ત્યારે ભગવાનની હવા અંદર વહેવા લાગે છે. ઇન્દ્રિયો પર વિજયનો માર્ગ. ઇન્દ્રિયો પર વિજય મેળવવાનો માર્ગ સરળ નથી, પરંતુ તે શક્ય છે. આનું રહસ્ય ઇન્દ્રિયોને અંદર તરફ વાળવાનું છે. જ્યારે તમે ધ્યાન કરો છો, જ્યારે તમે ધીમે ધીમે મનને સ્વાદ, અવાજ, સ્પર્શથી દૂર કરો છો અને તેને આંતરિક શાંતિ તરફ લઈ જાઓ, ત્યારે ઋષિઓ આને ક્રિયા યોગનું વર્ણન કરે છે અને કહે છે કે જ્યારે મનનો પ્રવાહ ઇન્દ્રિયોથી દૂર થઈને કરોડરજ્જુની અંદર કેન્દ્રિત થાય છે, ત્યારે આત્મા ભગવાનના આનંદનો સ્વાદ ચાખે છે. પછી વ્યક્તિને લાગે છે કે બાહ્ય સુખો ઉપર છલ્લા હતા, ખરું સુખ અંદર છે. એવું લાગે છે કે કોઈ બાળક રમકડા સાથે રમતી વખતે અચાનક એક વાસ્તવિક હીરા શોધી કાઢે છે. પછી રમકડા તેના માટે ઓછા મૂલ્યવાન લાગે છે. જ્યારે આત્મા ભગવાનના આનંદનો અનુભવ કરે છે, ત્યારે ઇન્દ્રિયોના રમકડા તેની પકડ ગુમાવી દે છે. આસક્તિથી મુક્તિનો માર્ગ. હવે આસક્તિ વિશે વાત કરીએ. ઋષિઓ કહે છે કે પ્રેમને આસક્તિ ન બનાવો. તેનો અર્થ એ છે કે તમારા પરિવારને, તમારા પ્રિયજનોને પ્રેમ કરો, પરંતુ એ સમજણ સાથે કરો કે તેઓ તમારા નથી પણ ભગવાનના છે. જેમ બગીચામાં ફૂલો ખીલે છે તેમ ફૂલોને તમે સુગંધ આપી શકો છો? ના, તમે ખાલી તેનો આનંદ માણી શકો છો, પરંતુ એ સમજણ સાથે કે ફૂલો તમારા નથી પણ માળીના છે. એ જ ભગવાન તે માળી જેવા છે. તેમણે આપણને સંબંધો આપ્યા છે, તેમણે આપણને મિલકત આપી છે, તેમણે આપણને અનુભવો આપ્યા છે. પરંતુ જો આપણે કહીએ કે આ ફક્ત મારા છે, તો દુઃખ ચોક્કસ છે જ. સાચો દ્રષ્ટિકોણ આ છે કે આ બધું ભગવાનનું છે અને હું ફક્ત તેમનો સેવક છું. જો તમે આ ભાવના સાથે જીવો છો તો આસક્તિ આવતી નથી. પછી તમે દુનિયામાં રહેતા અંદરથી મુક્ત રહેશો અને આ સ્વતંત્રતા તમને ભગવાન સુધી લઈ જશે. અધીરાઈ પર વિજય. અધીરાઈ ટાળવાનો રસ્તો ધીરજ અને સાતત્ય છે. ધ્યાનમાં આ સૌથી મોટી ચાવી છે.
ઋષિઓ કહે છે કે મંદિરો ત્યારે જ બનાવી શકાય છે જ્યારે તમે દરરોજ એક ઈંટ નાખો. જો તમે તેને વચ્ચે છોડી દો તો મંદિર અધૂરું રહેશે. સાધકે પરિણામની ચિંતા ન કરવી જોઈએ, ફક્ત અભ્યાસ કરો. પણ ધ્યાન રાખો, તમને કોઈ અનુભવ હોય કે ન હોય, ભગવાન જોઈ રહ્યા છે. દરેક સાધના, દરેક પ્રાર્થના, દરેક ભક્તિ તમારા બીજ વાવી રહી છે અને એક દિવસ અચાનક તે બીજ ફળમાં ફેરવાઈ જશે. જેમ નદી ખડકો કાપીને રસ્તો બનાવે છે, દરરોજ તે પથ્થર પર વહે છે, પરંતુ કોઈ અસર થઈ રહી હોય તેવું દેખાતું નથી. વર્ષો પછી ખબર પડે છે કે તેણે પર્વતની વચ્ચે રસ્તો બનાવ્યો છે. તમારી સાધના પણ આવી જ છે. શંકાથી ધીમી પણ ખાતરીપૂર્વક મુક્તિ. અને હવે સૌથી મહત્વપૂર્ણ શંકા, તેને દૂર કરવાનો માર્ગ અનુભવ છે. શ્રદ્ધા ફક્ત વાંચવા અને સાંભળવાથી ગહન થતી નથી. જ્યાં સુધી સાધક ધ્યાનમાં બેસતી વખતે થોડી શાંતિ, થોડી દિવ્યતા અનુભવતો નથી, ત્યાં સુધી મન વારંવાર શંકા કરતું રહે છે. ઋષિઓ કહે છે કે એકવાર આત્માને ભગવાનનો સ્પર્શ મળે, ભલે એક ક્ષણ માટે પણ, પછી શંકા કાયમ માટે અદૃશ્ય થઈ જાય છે. તેથી સાધકે અભ્યાસ કરતા રહેવું જોઈએ, જેથી તે પોતે તેનો અનુભવ કરી શકે, કારણ કે અનુભવથી મોટા કોઈ પુરાવા નથી. મારા મિત્રો, આ પાંચ અવરોધો ખરેખર આપણી કસોટી છે. ભગવાન ઈચ્છે છે કે આપણે પરિપક્વ, મજબૂત બનીએ, તો જ આપણે તેમને પ્રેમથી સહન કરી શકીશું. જો ભગવાન કોઈ ધ્યાન વિના તરત જ પ્રગટ થાય તો માણસ તેનું મૂલ્ય સમજી શકશે નહીં. પરંતુ જ્યારે આત્મા આ પાંચ અવરોધોને જીતીને ત્યાં પહોંચે છે, ત્યારે તે તે આનંદને સંભાળી શકે છે. ઋષિઓ કહે છે કે ભગવાન સંતાકૂકડી રમતા બાળકો જેવા છે. તે સંતાઈ જાય છે જેથી તમે તેને શોધો, અને જ્યારે તમે સંપૂર્ણ સમર્પણ સાથે શોધો છો ત્યારે તે હસતા હસતા બહાર આવે છે. હવે વિચારો, શું તમે આ સંતાકૂકડીનો અનુભવ કર્યો છે? ક્યારેક જ્યારે તમે પ્રાર્થના કરો છો અને અચાનક અંદર શાંતિ છવાઈ જાય છે, ત્યારે તે ભગવાનની ઝલક હતી. ક્યારેક જ્યારે તમે તમારા હૃદયને કોઈ કારણ વગર સ્પર્શ કરે છે, ત્યારે તે ભગવાનનો પ્રેમ હતો. ક્યારેક જ્યારે જીવનના અંધકારમાં અચાનક આશાનું કિરણ દેખાય છે, ત્યારે તે ભગવાનની કૃપા હતી. તો વાસ્તવમાં ભગવાન દૂર નથી, તે આપણને વારંવાર નાના સંકેતો આપે છે. ફરક માત્ર એટલો છે કે આપણે તે સંકેતોને ઓળખી શકતા નથી, કારણ કે આપણું મન આ પાંચ અવરોધોમાં ફસાયેલું છે. ઋષિમુનિઓ આપણને શીખવે છે કે આ અવરોધોને તોડવાનો સૌથી સરળ રસ્તો ભક્તિ અને ધ્યાન છે. જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ પ્રેમથી ભગવાનને બોલાવે છે, ત્યારે ધીમે ધીમે અહંકાર પીગળી જાય છે. જ્યારે ધ્યાનમાં બેસીને આત્મા અંદર જાય છે, ત્યારે ઇન્દ્રિય આકર્ષણ દૂર થઈ જાય છે. જ્યારે આપણે શરણાગતિની ભાવના સાથે જીવીએ છીએ, ત્યારે આસક્તિ છૂટી જાય છે. જ્યારે આપણે ધીરજ રાખીએ છીએ ત્યારે અધીરાઈ અદૃશ્ય થઈ જાય છે અને જ્યારે આપણે ભગવાનની થોડી ઝલક મળે છે ત્યારે શંકા હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. તો મારા પ્રિય શ્રોતાઓ, જો તમને ક્યારેય આશ્ચર્ય થાય છે કે ભગવાન આપણી સમક્ષ કેમ દેખાતા નથી, તો યાદ રાખો કે તે આપણી સમક્ષ દેખાવા માટે તૈયાર છે, પણ પહેલાં આપણે આપણી આ અંદરથી 5 પડદા દૂર કરવા પડશે. આ યાત્રા સરળ નથી, પણ અશક્ય પણ નથી. દરરોજ દરેક શ્વાસે તમે ભગવાનની નજીક જઈ શકો છો. ફક્ત તમારા અહંકારને છોડી દો, તમારી ઇન્દ્રિયોને નિયંત્રિત કરો, આસક્તિથી મુક્ત રહો, ધીરજ રાખો અને શ્રદ્ધા રાખો. જ્યારે આ 5 અવરોધો તૂટી જશે ત્યારે તમે જોશો કે ભગવાન ક્યારેય દૂર ન હતા, તે હંમેશા ત્યાં છે, તે હંમેશા તમારી સાથે હતા. અને પછી તમારો આત્મા આ ગુંજારશે કે તમે મારા છો, હું તમારો છું. હું તમને શોધતો હતો અને તમે મને શોધતા હતા. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે ભગવાન આપણી સામે કેમ દેખાતા નથી. વાસ્તવમાં તે આપણને ક્યારેય છોડતા નથી. તે ફક્ત આ 5 અવરોધો છે જે તે દૈવી સત્યને ઢાંકી દે છે. જેમ જેમ આપણે તેમને દૂર કરીએ છીએ, આત્મા તરત જ તે પરમ પ્રકાશ સાથે જોડાય છે. જો આ વિડીયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો તેને વધુ લોકો સાથે શેર કરો. કદાચ તમારા એક શેરથી કોઈના આત્માને તે જવાબ મળશે જે તે વર્ષોથી શોધી રહ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી સાથે મળીને આપણે ઋષિમુનિઓના ગહન ઉપદેશોને જીવનમાં લાવી શકીએ અને આત્માને ભગવાન સાથે જોડી શકીએ. યાદ રાખો કે ભગવાન બહાર નથી, તે તમારા હૃદયમાં છે. ફક્ત તમારી આંખો ખોલો અને આત્મા પોકાર કરશે, હે ભગવાન, હવે હું તમને જોઉં છું. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.